શિયાળના શિકાર અને અવશેષોના વેપારના કેસમાં આરોપીની જામીન અરજી ફગાવી દેતી પાલનપુરની સેશન્સ કોર્ટ. દાંતા પૂર્વે રેન્જમાં શિયાળ શિકાર પ્રકરણ વન વિભાગે નેટવર્કનો પર્દાફાશ કર્યા બાદ કોર્ટે આરોપીને જેલ હવાલે રાખવા આદેશ કરાયો છે. બનાસકાંઠાના વન્યપ્રાણી વિભાગ હેઠળની દાંતા પૂર્વ રેન્જમાં નોંધાયેલા શિયાળના શિકાર અને તેના અવશેષોના ગેરકાયદેસર વેપારના ગંભીર કેસમાં નામદાર એડિશનલ સેશન જજ કાનાણીના કોર્ટે આરોપીની જામીન અરજી નામંજૂર કરી છે. કોર્ટે અવલોકન કર્યું હતું કે વન્યજીવોની હત્યા એ માત્ર કાયદાનો ભંગ નથી, પરંતુ પર્યાવરણીય સંતુલન સામેનો ગંભીર પ્રહાર અને સમાજ પર વ્યાપક અસર કરતો ગુનો પણ છે.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.